શૈલેષભાઈ ગોધનભાઈ પટેલ જે પોતે અલ્ટ્રા ડેનિમ પ્રાઇવેટ લિમિટેડ કંપની એક ચલાવતા હતા એ ડેનિમ નિષ્ણા કપડાનો વેપાર કરતા હતા બે હજાર સોળ સત્તરના અરસામાં એક વ્યક્તિ જે પોતે દિલ્હીનો છે શાહિદ અલી જાફર અલી એ એમને મળ્યો હતો બે હજાર સોળમાં અને એમણે કહ્યું હતું કે ભાઈ અમે હોલસેલમાં મોટો વેપાર કરીએ છીએ દિલ્હીમાં તમારી પાસેથી અમે સ્ટોક લઈશું અને બે હજાર સોળથી બે હજાર સત્તરની વચ્ચે અગિયાર મહિનાની અંદર ચાર કરોડ પાંત્રીસ લાખ રૂપિયા જેટલો ડેનિમ જીન્સના કપડાનો એમણે માલ લીધો હતો ફરિયાદી પાસેથી અને એ અનુસંધાને છેલ્લા પાંચ સાત વર્ષથી એ આરોપીનો સંપર્ક કરતા હતા ઘણી બધી વખત પેમેન્ટ માટે એમણે વાતચીત કરી હતી પણ ચાર કરોડ પાંત્રીસ લાખની અંદર ફક્ત ચાર લાખ રૂપિયા એમણે પેમેન્ટ અત્યાર સુધીમાં કર્યું હતું અને એણે આપેલા ટોટલ ચાલીસ જેટલા ચેકો એ તમામે તમામ ચેકો બાઉન્સ થયા હતા અને એ આરોપી જે છે એને સ્ટોપ પેમેન્ટ પણ ઘણા બધા ચેકમાં બેંક અકાઉન્ટમાંથી કરાવેલું હતું આ બાબતે ઇકોનોમિક ઓફેન્સિસ વિંગ ઇકો સેલમાં ફરિયાદ બે મહિના પહેલાં મળેલી હતી અને એના આધારે પોલીસ કમિશનર સાહેબની મંજૂરી આધારે આ બનાવની અંદર પ્રોપર ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ગુનાની તપાસ ઇકોનોમિક ઓફેન્સિસ વિંગ હાલ કરી રહ્યું છે આ ગુનામાં આરોપી બાબતે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે વર્કઆઉટ કરવામાં આવ્યું હતું અને ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહ એની ચોક્કસ હકીકત આધારે ટેકનિકલ ને હ્યુમન ઇન્ટેલિજન્સ વર્કઆઉટ આધારે દિલ્હી ખાતેથી આ આરોપી શાહિદ અલી જફર અલીને પકડી પાડવામાં આવ્યો છે એક સારી સફળતા ઇકોનોમિક ઓફેન્સીંગ ને મળી છે આ જે ફરિયાદી છે શૈલેષભાઈ એની સાથે જે છેલ્લા આઠ વર્ષ પહેલા જે આ ફ્રોડ થયું હતું જેમાં એને ચાર કરોડ ત્રીસ લાખ રૂપિયા પેમેન્ટ બાકી છે એના આરોપીને પકડી પાડવામાં મળી છે આ આરોપીના પાંચ દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે આરોપી આરોપીની સાથે એના પરિવારના સભ્યો આ તમામના બેંક એકાઉન્ટની ડિટેલ્સ હાલ મેળવવામાં આવી રહી છે અને આરોપીએ જે આ માલ જે લીધો હતો એ માલ કયા કયા કેટલા લોકોને કયા વેપારીઓને આપેલો છે એની અંદર એને બોનાફાઇડ પરચેઝર છે ત્યાં કે મેલાફાઈડ પરચેઝર છે જીએસટી વગર એને બારોબાર માલ વેચી મારે એ બાબતે ટોટલ રિમાન્ડ દરમિયાન તપાસ કરવામાં આવી રહી છે અને જરૂર જણાશે ત્યારે અલગ અલગ ટીમો ફરીથી પાછી દિલ્હી મોકલીને આ જે એફઆઈઆર છે એની અંદર અન્ય કોઈ આરોપીઓના નામ ખુલે તેને પકડવામાં આવશે સાહેબ આટલી રકમ છે ખાલી ચાર લાખ રૂપિયા એમાં તો એવી શું હતી કે તેને ઉડાડવા માલ આપ્યા જ અ જે આરોપી છે એણે પોતે એને વિશ્વાસમાં લીધો હતો ઇનિશિયલી એણે જે પહેલા બે ટ્રાન્ઝેક્શન થયા તેને પેમેન્ટ પણ કર્યું હતું અને એણે પોતાની બે અલગ અલગ કંપનીઓ દિલ્હીમાં એક્ટિવેટેડ છે એક કંપનીનું નામ હતું જે કે ફેબ્રિક્સ અને બીજી કંપની પણ એની એ જ નામની એને અલગ અલગ ઓફિસિસ પણ એને એસ્ટાબ્લિશ કરી અને બતાવેલી હતી એટલે દિલ્હી ખાતે પોશ એરિયામાં બે બે ઓફિસીસ છે બંને ઓફિસિસ અપેન રનિંગ છે વર્કિંગ છે એ બધી જ વસ્તુ એને બતાવીને એને ટોટલ વિશ્વાસમાં લીધો હતો અને ત્યાર પછી એને મોટા મોટા ઓર્ડર્સ કરીને એ ઓર્ડર પણ એને પેમેન્ટ આપવાનું એણે બંધ કરી મેં આપ લોકોને વાત કરી પ્રમાણે આ જે તમામ માલ એક વર્ષના સમયગાળામાં જે લેવાયો છે અલ્ટ્રા ડેની પ્રાઇવેટ લિમિટેડ પાસેથી એ માલ આ જે વ્યક્તિ છે જે કે ફેબ્રિક્સની જે કંપનીના ઓથા હેઠળ જેણે આ સાયદ અલી જાફર અલી આરોપી છે તો જે કે ફેબ્રિક્સ થ્રુ દિલ્હી કે દિલ્હી કે પછી ભારતના અન્ય રાજ્યોમાં આ જે માલ જ્યાં જ્યાં ગયો છે એની તમામ તપાસ હાથ ધરવામાં આવશે અને એની અંદર જો વગર જીએસટીએ બારોબાર ઓન એ ઓન માલ કોઈને વેચી માર્યો હશે તો એ બધા જ લોકોની પૂછપરછ પણ કરવામાં આવશે અને આની અંદર જ્યાં આપણે એવું લાગશે કે ઇનવોઇસ વગર અથવા તો બારોબાર માલ વેચી મારવામાં આવે છે તો જીએસટી ડિપાર્ટમેન્ટે પણ આ બાબતે અલગથી રિપોર્ટિંગ કરવામાં આવશે હાલના તબક્કે આરોપીને ધરપકડ થયા પછી દિલ્હી યુપી આ બધી જગ્યાએ એના ગુનાહિત ઇતિહાસ બાબતે રિપોર્ટિંગ પણ કરવામાં આવી રહ્યું છે સાથે સાથે ગુજરાતનું જે આપણું ઈ ગુજકો પોર્ટલ છે એ અને આઈસીજીએસ પોર્ટલ એની પર પણ હાલ તપાસ કરવામાં આવી રહી છે કે આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે નહીં અને દિલ્હીમાં પણ દિલ્હી પોલીસને પણ આ બાબતે જાણ કરવામાં આવી રહી છે કે આ આરોપીએ ત્યાં લોકલ લેવલે કોઈ સાથે ઠગાઈ કે છેતરપિંડી કરી હોય તો એ આરોપી બાબતે લોકો પણ પૂછપરછ કરવા આવી શકે હાલના તબક્કે એવું જ જાણી જાણવામાં આવી રહ્યું છે કે ભાઈ એને પૈસા બધા સગે વગે કરી નાખ્યા છે અને જે માલ છે એને બારોબાર બીજા લોકોને વેચી માર્યો છે પણ મેં કહ્યું એ પ્રમાણે પાંચ દિવસના રિમાન્ડ આપણી પાસે છે એ જે કે ફેબ્રિક્સના જે અકાઉન્ટની ડિટેલ્સ મળશે આરોપીના પર્સનલ અકાઉન્ટની ડિટેલ્સ અને ફેમિલીના અકાઉન્ટની ડિટેલ્સ એ બધી ડિટેલ્સ આધારે આપણે ફર્ધર તપાસ કરી શકીશું અને અલગ અલગ જે પણ કંપનીઓએ આ વ્યક્તિ જે કે ફેબ્રિક્સ કે પછી ડાયરેક્ટલી શાહીદ અલી પાસેથી માલ લીધો હશે એ તમામ વ્યક્તિઓને આ ગુનાના કામે નોટિસ આપીને એ લોકોને નિવેદન પણ લેવામાં આવશે અને જરૂર જણાય એની અંદર ગુનાહિત મળે એ ગુના આ ગુનાના કામે એ લોકોની ધરપકડ પણ કરવામાં આવશે